હલો, જય માતાજી મિત્રો. અત્યારે જોઈ લ્યો, આપણે જાવી છીએ કપાસિયા સોંપવા. બસ તો જોઈ લ્યો, અહીંથી આપણે કપાસિયા સોંપવાનું ચાલુ કરેલું છે. ડ્રીપ ઉપર વાવી છે કપાસિયા આપણે. પછી. અને જો બસ હવે આવડી આ છેલ્લી એરું છે કપાસ વાવવાની. અને હમણાં કપાસ વવાઈ જાય એટલે પછી આમાં ડ્રીપમાં પાણી ચાલુ કરવાનું છે. અને જો હવે બસ હવે છેલ્લી એરું છે હવે. અને અત્યારે જોઈ લ્યો, આ કપાસિયા વાવીને ડ્રીપમાં પાણી ચાલુ કરેલું છે. જો આ 2.5 ફૂટે વાવેતર કરેલું છે. અને મિત્રો, બસ તો આ વિડીયોમાં એટલું. તે વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ વિડીયોમાં ન હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી વાળો.
તમારે ઈ કે.